તળાજા તાલુકાના ફુલસર ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં એક યુવાનને ઈજાઓ પહોંચી હતી. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ફુલસર ગામે બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં આ મારામારીમાં એક ઈજાગ્રસ્ત યુવાન ચૌહાણ જિજ્ઞેશભાઈ રવજીભાઈ, ઉંમર 38 વર્ષને ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે, સાંભળો. આ સમગ્ર ઘટનાને લઈને સાચી હકીકત તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
જી, તમારું નામ?
જિજ્ઞેશ.
ક્યાં ગામ રહેવાનું?
ફુલસર.
આ કોણે માર્યા તમને અત્યારે? કોણે માર્યા તમને અત્યારે?
મને ઘરવાળો માર્યા છે. નામ જોયું તો અત્યારે મને સિચ્યુએશન નથી કંઈ બોલે કંઈ.
તમને યાદ નથી કોણે માર્યા એ કાંઈ?
હા, એમના ઘરવાળા હામો ભગતભાઈ હતા, ભગત હામો નાગલો.
આખા નથી આવડતા કોઈને?
નાગજીભાઈ, નાથાભાઈ.
માર્યા શું કામ તમને?
જૂની અદાવતમાં.
જૂની અદાવત?
આની પહેલાં બહુ ધાક ધમકીને એવું આપતો મને, માર નાખવાની એવી.
હા હા જૂની અદાવત શું હતી?
અફેર બાબત છે.
હા હા અત્યારે પોલીસ કેસ કરવાનો છે તમારે?
હા.